હાલો, થઈ જાય એક નવો વ્લોગ. જય દ્વારકાધીશ. તારીખ 19/8/2024. કરવા બધાએ દર્શન અને જોવો આપણો આ વ્લોગ. જય દ્વારકાધીશ. અહીંના ઘટે અહીંનો નજારો, સુદામા સેતુ, આ બાજુ ભગવાન દ્વારકાધીશની ધજા, અહીં ભાઈ ત્રિલોકનો નાથ હો ભાઈ. જય દ્વારકા. આપણાથી કાંઈ ના થયો ભાઈ. કીડીને કણ, હાથીને મણ. આ બધું ભગવાનની માયા છે અને ભગવાન હલાવે, આપણાથી કાંઈ ના હલે. જય દ્વારકાધીશ. સમજુભાઈ, રાહુલભાઈ અને અમારો પુત્ર શ્રી દક્ષરાજસિંહ મછલીને લોટ નાખે છે. આજ રક્ષાબંધન છે. આ અમારી યાદી છે, એનો વીડિયો છે. જય દ્વારકાધીશ. ઠાકરના ધણી કરવા દર્શન આજ 19/8/2024. જય દ્વારકાધીશ. દ્વારકાની બજારું 2 વાગ્યા છે, બંધ થવાની આરે છે. કાંઈ ના ઘટે એનો નજારો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સુદામા સેતુ હો, હમણાં તો બંધ છે, કેદી ખુલે નક્કી નહીં. સરકાર કહે ત્યાં ખુલશે. જય દ્વારકાધીશ. જોયું ને, આ એની ઈચ્છા હોય તો જ થાય હો. મહાદેવ ને પોથીઓ ને બધું ભેગું. જય દ્વારકાધીશ. કરવા બધા ભાઈઓ દર્શન હો. આપણો હેતુ એ છે તમને દેવ દર્શન કરાવવાનો. જય દ્વારકા કરો અને મજા આવે તો આપણા પેજને લાઈક કરવું ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર ચેનલ છે આપણી જય દ્વારકાધીશ વ્લોગ એન્ડ ચેનલ, અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણું એકાઉન્ટ છે જાડેજા ભરતસિંહ 2920, જેથી કરીને તમારે સબસ્ક્રાઈબર કરી લેવું, જેથી કરીને તમને દર્શન થાય.